આ બધી ડીશ અત્યારે ખાલી છે, શું તમે અત્યારે કંઈ બનાવેલું જ નથી?
ના, બસ હજી વાર છે. અમારો ટાઈમ સાડા ચાર, ચાર વાગ્યાનો ટાઈમ છે. પાંચ, હા, સાડા ચાર વાગે અમે આવીએ ને પછી રાતના અગિયાર વાગ્યા સુધી.
સાડા ચાર? હા,
પછી અમારી ઘરાકી છે છથી માંડીને આઠ વાગ્યા સુધી રહીએ એક ધારી ચાલુ, પછી ધીમું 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 ચાલુ રહીએ એવી રીતે.
બરાબર બરાબર. તો તમે રાતના અગિયાર વાગ્યા સુધી રહ્યો છો.
હા, ચારથી અગિયાર અમારો ટાઈમ છે.
પણ હવે એ તમારે માલ સામાન જો ઘાય ઘા પૂરો થઈ જાય તો પછી કઈ રીતનું તમે મેનેજ કરો?
હા, તો પછી અમારે છે ને મેગી છે સાહેબ, મેગીથી અમારે રોડાવીએ. પછી અમારો ટાઈમ જે છે ને એ અગિયાર વાગ્યાનો. બધો માલ
મતલબ ગમે ગમે એમ કરીને તમે અગિયાર વગાડશો, અગિયાર વાગ્યા સુધી તમારી આ શોપ છે એ બંધ થવાની નથી.
હા અગિયાર વગાડી દઈએ સાહેબ. નહીં, બંધ અમારી ન થાય.
એટલે હા
અમારે છેલ્લે મેગી રાખીએ અમે. અમારો લિમિટેડ માલ હોય. આ આ બધો અત્યારે અમારે ચાલીસ પચાસ ડીશનો ટાર્ગેટ હોય, એ અમારો માલ પૂરો થઈ જાય પછી છેલ્લે અમે મેગી વાપરીએ.
હા બરાબર. આમ જે મેગીના એટલા બધી તમે રાખેલા છે,
આ છે એમાં અમે એક એક ડીશમાં બે મેગી નાખીએ છીએ.
એક ડીશમાં બે મેગી,
હા, બે મેગી. આ કોમો હોય સાહેબ. અમે ક્વોન્ટિટી અમારી આ છે.
બરાબર. હા ઓકે, આ ક્વોન્ટિટીમાં આ જે તમારે ત્યાં બાઉલ છે, બરાબર.
હા, વેજ મેગી બકાલાવાળી અમે બનાવીએ છીએ. મારું નામ ભાવસંગ જેઠવા છે, આમ ભાવેશ કરીને બધા બોલાવે છે.
અત્યારે આમાં શું બનાવશો?
એ Manchurian dry dry.
Manchurian dry, Manchurian dry બને છે ભાઈ.
અમારી હાફ ક્વોન્ટિટી, અમારી ફૂલે હાફે આ ફૂલે અમારા માટે.
આ તમારે હાફ ક્વોન્ટિટી છે. બરાબર. તમે ફૂલ હોય કે હાફ, આની શું પ્રાઇસ રાખેલી છે તમે?
આ એક જ આ ડીશની પ્રાઇસ પચાસ રૂપિયા,
પચાસ રૂપિયા. અને બીજી બધી વસ્તુના શું ભાવ છે?
બધાના પચાસ રૂપિયા.
બધાના પચાસ રૂપિયા.
હા, મંચુરિયન, નૂડલ્સ, રાઈસ, મેગી બધાના પચાસ.
હા,
એમાં ત્રણ રાઈસ આવે છે, ત્રણ પ્રકારના, વેજ રાઈસ, મંચુરિયન રાઈસ ને શીઝવાન રાઈસ, એ ત્રણેયના પચાસ રૂપિયા.
બરાબર.
પછી નૂડલ્સમાં એ રીતના આવે છે, મંચુરિયન નૂડલ્સ, હક્કા નૂડલ્સ, શીઝવાન નૂડલ્સ પચાસ રૂપિયા, મંચુરિયન ગ્રેવી ડ્રાય પચાસ રૂપિયા, આ પચાસ.
બધું પચાસ.
પછી અમારે પંજાબી હોય, શનિ રવિ હોય, એનું અમારે અડધા કિલાનો માપ હોય, દોઢસો રૂપિયા, એકસો સિત્તેર, એવી રીતે અલગ અલગ શાકના ભાવ હોય.
હા હા
પનીર ટીકાના તો કે દોઢસો, પછી તુફાનીના એકસો સિત્તેર, બટરના એકસો એંસી, એવી રીતે કાજુ કરીના બસો, બટર કાજુ કરીના બસો દસ. શનિ રવિ બે દિવસને વાર તહેવાર. ચાર વાગે આવીએ અમે રોંઢે અને રાતના અગિયાર વાગ્યા સુધી.
હા
આમ રેલવે સ્ટેશન આવે, આમ જઈએ તો જુનાગઢ હાઈવે આવે.
હા,
આમ આમ અમારે અત્યારે ચાર ચોક બંધ છે. અહીંથી અમારો મેન ચાર ચોક આવે,
બરાબર. તો આ જે મેન ફુવારા ચોક છે, બરાબર.
આ મેન ફુવારા ચોક છે.
તો જે મિત્રો અહીંયા મેન ફુવા ફુવારા જે ચોક છે ત્યાં જ હું તમને, ચાલો હું તમને ફૂલાનું જે એડ્રેસ છે એ જણાવી દઉં. તો જુઓ, અહીંયા જે મેન ફુવારા ચોક, બરોબર, ત્યાં જ તમને આ સાઈડ આ જે ચાર ચોક જવાનો રસ્તો છે ને, ત્યાં જ તમારા bajrangi chines પંજાબી સેન્ટર તમને અહીંયા મળી જશે. બરોબર. આપણે keshod ની અંદર છે મેન ફુવારા ચોક, અને ત્યાં જ અહીંયા આ જે ચાર રસ્તા છે, એક અહીં જાય છે, એક આમ આ એરપોર્ટવાળો રસ્તો છે, બરોબર. આ સીધો આપણે શેરગઢ ને એ બાજુનો રસ્તો છે, અને આ સીધો આપણે ચાર ચોક જવાનો રસ્તો, અને અહીંયા આપણે bajrangi chines પંજાબી સેન્ટર આવેલું છે ભાઈ.
અત્યારે હું એક જ મેં આની પહેલાં અઢાર વર્ષ નોકરી હોટલમાં જ કામ કર્યું.
હા,
આમ આપણે ગરુ નંદનવન છે, ત્યાં સાત વર્ષ કામ કર્યું.
બરાબર
પછી આમ જેતપુર કાગવડના પાટી એક અમરદીપ કરીને હોટલ છે, બચપનથી ત્યાં ટૂંકમાં ત્યાં આઠ નવ વર્ષ મેં નોકરી કરી.
બરાબર. નંદનવનનો વિડીયો આપણે બનાવેલો છે.
હા, તો નંદન ત્યાં આપણે કામ કરેલું છે ગૌતમભાઈ ભેગું, ત્યાં સાતક વર્ષ કામ કર્યું છે.
હા હા, બરાબર.
સુપર કુકમાં હતો, મેનેજમેન્ટમાં હતો ને કારીગરમાં હતો.
હા હા, બરાબર.
ને પછી એક આગળ આપણે સોમનાથ ચોકડી ઉપર, તાલાળા ચોકડી ઉપર એક માધવ હોટલ છે જગાભાઈની, ત્યાં હા ત્યાં અમે સાડા ત્રણ વર્ષ નોકરી કરી.
હા હા, એમ એમનો પણ બનાવેલો છે આપણે વિડીયો.
ત્યાં પણ કુક હતો, ગુજરાતીનો સ્પેશિયલ.
બરાબર. તમે ત્યાં ગુજરાતીના સ્પેશિયલ કુક, અને આખો હવે જે એક્સપિરિયન્સનો તમારો અનુભવ છે એ હવે અત્યારે પોતાના ધંધામાં તમારે લગેલો છે.
હા, આ મેં મારું ખુદનું મેં અત્યારે કર્યું છે આ, કેમ કે અઢાર વર્ષ મેં નોકરી જ કરી હોટલ લાઈનમાં.
બરાબર. હા હા હા
પછી અહીં આવ્યો છું. પહેલાં અહીં સોડામાં હતો ત્રણ ચાર વર્ષ. ઠંડા પીણાની દુકાન છે આગળ, એક જલારામ કરીને છે, એક શ્રીનાથજી, એક માલિકની દુકાન છે.
હા હા, બરાબર.
ત્યાં મેં ત્રણ વર્ષ ચાર વર્ષ નોકરી કરી.
હા હા
પછી મેં ટૂંકમાં પહેચાન બનાવવા માટે, કેમ કે ડાયરેક્ટ હું આજ રહું keshod માં બત્રીસ વર્ષ થયા, પણ પહેલેથી હોટલમાં બહાર જ હતો.
હા હા,
પછી મેં અહીંયા આવીને ત્રણ ચાર વર્ષ મેં હોટલ અહીંયા સોડામાં જોબ કરી ને થોડીક પહેચાન કરીને પછી મેં આ ખુદનો ધંધો કર્યો.
બરાબર. ચાલુ વરસાદ છે અને આ વરસાદ ચાલુ વરસાદમાં છે ને ભાઈ, અહીંયા ગરમા ગરમ મંચુરિયન, આ હા હા, સોલિડ સુગંધ સાથે આપણે જોવા મળે છે. પચાસ રૂપિયાની ડીશ મળી જશે, કંઈ પણ વસ્તુ તમે લ્યો પચાસ રૂપિયાનું તમને અહીં મળશે. અને હવે આપણે એને ટેસ્ટ કરીએ. અને જો તરફ તમારા જે મોઢાને છે ને અંદર તરત ઘુલ મિલી જાય એવો આખો ટેસ્ટ છે. તમારા મંચુરિયન પણ એકદમ આખું ઘુલ મિલી જાય. એમ કહેવાય ને કે આપણે મંચુરિયન ખાવામાં મતલબ વધારે કડક કે એવું કંઈ નહીં રહે, જેને દાંતની પ્રોબ્લેમ હોય ને એ પણ આરામથી ખાઈ શકશે. એ રીતના આપણે મંચુરિયન જોવા મળે છે અને ટેસ્ટમાં પણ સારા એવા છે. જો તમે આનું બાઇટ લો ને ત્યાં તમને ખબર પડી જાય કે કઈ કઈ એટલું વસ્તુ કેટલી નાખેલી છે. ટેસ્ટ મળશે ભાઈ, બેલેન્સ એકદમ બહુ સરસ અને મજા- મજેદાર છે ભાઈ. આવજો એકવાર અહીંયા ટેસ્ટ કરવા વાળું, એક નંબર. તો ટોમેટો કેચઅપ સાથે હવે જોઈએ કેવું છે. ટોમેટો કેચઅપ સાથે તમને એટલી બધી મજા નહીં આવે, અને ટોમેટો કેચઅપ વગર તમે ખાજો ખરેખર બહુ મજા આવશે. કેમ કે એ રીતે મસ્ત રીતે બનાવેલા છે આ, જેમાં તમને કેચઅપની જરૂરત જ નથી. અને કેચઅપ જો નાખશો ને તો મને લાગે છે થોડોક સ્વાદ ખરાબ થઈ જશે તમારો, પણ કેચઅપ વગર તમે ખાજો એટલી મજા આવશે ને, કેમ કે જે સારી રીતે બનાવેલા હોય ને ત્યાં કેચઅપ કે ચટણીની જરૂર નથી પડતી. અને આ એ જ મંચુરિયન છે, બહુ મસ્ત રીતે બનાવેલા છે, સોલિડ છે, કેચઅપ વગર જ મજા આવશે ભાઈ. હમ સોલિડ છે. તો મિત્રો આ એક જબરદસ્ત ટેસ્ટ સાથે આપણે આ ફૂડ જોવા મળ્યું છે. આપણે manchurian dry પચાસ રૂપિયાની ટેસ્ટ છે, બેસ્ટ છે ભાઈ, કમાલ છે. એકવાર જરૂર આવજો ભાઈ. આજનો જે બ્લોગ છે આપણો અહીં સુધી રહી છે. તમને વિડીયો પસંદ આવ્યો તો પ્લીઝ વિડીયોને લાઈક કરી દો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. આ વિડીયો વધારેમાં વધારે લોકોને શેર કરી દેજો, ફેલાવજો, પહોંચાડજો બધામાં. આ વિડીયોની લિંક પોતાના સ્ટેટસમાં રાખજો. મળીએ આપણે જલ્દીથી નવા બ્લોગમાં, ત્યાં સુધીમાં બાય બાય.